બનાસકાંઠા જિલ્લા એસઓજીની ટીમ દ્વારા આજે કિંગ જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે નશા વિરોધી ઝુંબેશ અંતર્ગત યુવાઓને નશાથી દૂર રહેવા માટેનો સંદેશો આપવામાં આવ્યો હતો. છવ્વીસ જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ નિષેધ દિવસની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા એસઓજી દ્વારા નશા વિરોધી ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ચાલો સાથે મળીને ડ્રગ્સને ના કહીએ અને જીવન માટે હા કહીએ તેવા સંદેશા સાથે જિલ્લા એસઓજીની ટીમ આજે જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે પહોંચી હતી અને બેનર સાથે યુવાઓને નશાથી દૂર રહેવા માટેનો સંદેશો આપ્યો હતો. આ ઝુંબેશમાં જિલ્લા એસઓજી પીએસઆઈ પણ જોડાયા હતા. સ્ટાફ સાથે તેઓ આજે કિંગ જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ક્રિકેટ રમી રહેલી મહિલા ખેલાડીઓ સાથે તેમને વાત કરી હતી અને નશાથી મુક્ત જીવન જીવવા માટેનો સંદેશો આપ્યો હતો.
અમારું ડ્રગ્સ મુક્તિ અભિયાન એક અઠવાડિયા માટે ચાલુ છે, જેથી અમે તમામ યંગસ્ટરને અને તમામ જે પબ્લિક છે એને એક મેસેજ આપવા માંગીએ છીએ કે પોતે ડ્રગ્સની બદીથી દૂર રહે. આ ડ્રગ્સનો નશો છે એક યુવાધનને બરબાદ કરવાનો નશો છે અને ડ્રગ્સ લેતો વ્યક્તિ તો ગમે એ ક્રાઇમ તરફ પણ પ્રેરાય છે, તો પોતાના ઘરમાં ચોરી કરી શકે છે, તો લૂંટ કરી શકે છે અને ડ્રગ્સ ના મળે તો પોતાને આત્મહત્યા તરફ પણ દોરી શકે છે. તે ડ્રગ્સ છે તો એ બરબાદીનું મૂળ છે. તેથી અમે તમામને સંદેશ આપવા માંગીએ છીએ કે ડ્રગ્સથી દૂર રહે અને જ્યાં પણ આવી ડ્રગ્સની પ્રવૃત્તિ થતી હોય ત્યાં બનાસકાંઠા એસઓજીનું ધ્યાન દોરે, જેથી અમે કેસ કરી અને એને સદંતર અટકાવી શકીએ.
જો તમે Janshe Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા Facebook page, Threads, Instagram, Daily Hunt પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.